આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera, हर कोई पी रहा लाहौरी जीरा।
વલસાડના ધરમપુર ચોકડી બ્રિજની બાજુમાં એક ટ્રકના ચાલકે નેત્રમ કમાન્ડના કેમેરાના પોલ સાથે ટ્રક અથડાવી અકસ્માત કર્યો. તારીખ 30 નવેમ્બર શનિવારના રોજ 7:45 કલાકની મળતી માહિતી મુજબ, વલસાડના ધરમપુર ચોકડી ઓવરબ્રિજની બાજુમાં મુંબઈથી સુરત જતા માર્ગના સર્વિસ રોડ ઉપર વલસાડ જિલ્લા પોલીસ દ્વારા નેત્રમ કમાન્ડના કેમેરા લગાવવામાં આવ્યા છે, જે 24 કલાક વાહનો ઉપર નજર રાખી કાયદાનું ઉલ્લંઘન કરતા વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરે છે. આજરોજ વલસાડ નેશનલ હાઈવે પર ટ્રાફિક જામ હોવાના કારણે મોટી સંખ્યામાં ટ્રક ચાલકો તથા કાર ચાલકો ધરમપુર ચોકડી ઓવરબ્રિજના સર્વિસ રોડ પરથી રસ્તો પસાર કરી રહ્યા હતા, જે દરમિયાન એક ટ્રક નંબર GJ 15 AT 0599ના ચાલકે પોતાના ટ્રકની ડાબી બાજુથી કટ મારવા જતા નેત્રમ કમાન્ડ કેમેરાના પોલ સાથે ટ્રક અથડાવી અકસ્માત કર્યો હતો. જો કે ઘટનામાં તમામ કેમેરાઓ સાથે પોલ ટ્રક ઉપર લટકી જવા પામ્યો હતો, જેના કારણે ટ્રકની પાછળ ટ્રાફિક જામ સર્જાયો હતો. આ ઘટનાની જાણ વલસાડ સિટી પોલીસની ટીમને થતાં પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી વધુ તપાસ હાથ ધરી છે.